આજે આપણે ધોરણ સાતની ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠ અઢાર જીવરામ ભટ્ટના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, તેના જવાબ લખવાના છે. પ્રશ્ન એક, જીવરામ ભટ્ટ એકમમાં સૌથી વધુ કયું પાત્ર ગમ્યું? કેમ? તો અહીંયા તમને જે પાત્ર ગમ્યું હોય એ કેમ ગમ્યું એ લખવાનું છે. જવાબ, જીવરામ ભટ્ટ એકમમાંથી મને સૌથી વધારે જીવરામ ભટ્ટનું પાત્ર ગમ્યું, કારણ કે તેઓ પોતાની ચતુરાઈથી બધાને હરાવે છે. પ્રશ્ન બે, તમારા જીવનમાં બનેલ કોઈ એક હાસ્યનો પ્રસંગ લખો. જવાબ, એક વખત હું અને મારો મિત્ર ફરવા ગયા હતા ત્યારે તેની પાછળ કૂતરું દોડ્યું. કૂતરું દોડતાં તે પડી ગયો, જે જોઈને મને ખૂબ હસવું આવ્યું. પ્રશ્ન ત્રણ, તમે કોઈ નાટક જોયું હોય કે ભજવ્યું હોય તો તમને તેમાં સૌથી વધુ મજા શામાં આવી? કેમ? જવાબ, અમે અમારી શાળામાં એક મૂક નાટક ભજવ્યું હતું. મને જોવા કરતાં નાટક ભજવવામાં વધુ મજા આવી હતી, કેમ કે હું પોતે અભિનય કરતો હતો. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરી અધૂરો સંવાદ પૂર્ણ કરો. અહીંયા રંગલા અને રંગલી વચ્ચે સંવાદ આપેલો છે, એ સંવાદ પૂર્ણ કરવાનો છે. રંગલો કહે, આ વર્ષે તો વરસાદે માઝા મૂકી. રંગલી કહે, હા, ગયું વર્ષ તો બેકાર ગયું હતું. રંગલો કહે, હા રંગલી, ગયા વર્ષે તો દુકાળે પાક જ થવા ક્યાં દીધો હતો. રંગલી કહે, આ વર્ષ એવું નહીં જાય. રંગલો કહે, આ વર્ષે તો પાણી ભરપૂર છે. રંગલી કહે, હા, પાણી તો ખૂટે એમ લાગતું નથી. રંગલો કહે, આ વર્ષે વરસાદ સારો એવો પડ્યો છે. રંગલી કહે, સાચી વાત. રંગલો કહે, લ્યો ત્યારે સારા વરસાદની ઉજાણી થઈ જાય. રંગલી કહે, હા, ચાલો, કેમ નહીં. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યોમાંથી ક્રિયાપદ શોધીને એ જ ક્રિયાપદનો ઉપયોગ કરીને બીજું વાક્ય બનાવો. તો અહીંયા તમારે ક્રિયાપદ લખવાનું છે અને એ ક્રિયાપદનો ઉપયોગ કરીને બીજું વાક્ય લખવાનું છે. એક, જીવરામ બેઠો. ક્રિયાપદ બેઠો. વાક્ય, નરેશ બેન્ચ પર બેઠો છે. બે, ચિન્ટુએ ખાધું. ક્રિયાપદ ખાધું. વાક્ય, મેં આજે એક જામફળ ખાધું હતું. ત્રણ, લાકડું બળ્યું. ક્રિયાપદ બળ્યું. વાક્ય, મારા પપ્પાની ડાયરી બળી ગઈ.
ચાર. કાગળ વાંચ્યો. ક્રિયાપદ વાંચ્યો. વાક્ય: મારા મિત્રનો પત્ર વાંચ્યો. પાંચ. પંક્તિ રડી. ક્રિયાપદ રડી. વાક્ય: અકસ્માતના સમાચાર સાંભળી નેહા રડી પડી. પ્રશ્ન ચાર. નીચેના વાક્યોમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે તેને યોગ્ય સ્થાને મૂકીને વાક્ય ફરીથી લખો. તો અહીંયા તમારે શબ્દો ક્રમમાં ગોઠવીને વાક્ય બનાવવાનું છે. તો પહેલું વાક્ય થશે, અત્યારે અમે રાતે પુસ્તક લખીએ છીએ તે કેમ લખાતું હશે? બીજા નંબરનું વાક્ય થશે, મને તો હવે છૂટી શકે એવો એકે રસ્તો દેખાતો નથી. ત્રીજું વાક્ય થશે, જીવરામ ભટ્ટ પાઠના લેખક દલપતરામ છે. ચોથું વાક્ય બનશે, મને બસ નહીં મળે તો હું રિક્ષામાં જઈશ. પાંચમું વાક્ય થશે, મને ગણિત કરતાં ગુજરાતી વધુ ગમે છે. પ્રશ્ન પાંચ. નીચેનામાંથી અલગ પડતા શબ્દ પર રાઉન્ડ કરો. તો અહીંયા ત્રણમાં તમારે જે શબ્દ અલગ પડે છે એમાં રાઉન્ડ કરવાનું છે. તો પહેલામાં ઉપાય, તબદીલ, તકદીર અને યુક્તિ. તો એમાં તકદીર શબ્દ અલગ પડે છે. બે. નયન, આંખ, લોચન, કંચન. આમાં કંચન શબ્દ અલગ પડે છે. ત્રણ. ઝાડ, તારું, વૃક્ષ, ક્ષુપ. તો આમાં તારું શબ્દ અલગ પડે છે. બે. નીચેનામાંથી વિરુદ્ધાર્થી શબ્દની જો સાચી જોડ કઈ છે? તો આનો જવાબ આવશે મૂર્ખ તો હોશિયાર. ત્રણ. લાખેણી લાડી આપી છે આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય ગંગા બોલે છે. પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન એક. જીવરામના મિથ્યાભિમાની સંવાદો લખો. જવાબ: તમારી આગળ નીચા નમવાની અમારે જરૂર નથી. આ લ્યો ત્યારે તમારો કાગળ અમારે નથી વાંચવો. તમે કહો છો કે આંધળો વાંચી શકે એવા અક્ષરો છે તો અમે કંઈ આંધળા નથી કે એવા અક્ષર વાંચીએ. દેખતો વાંચી શકે એવો કાગળ હોય તો અમે તે વાંચીએ. બે. તમારે સ્વચ્છતા જાગૃતિ નાટકમાં ભાગ લેવાનો હોય તો તમે તેમાં કયું પાત્ર બનશો? તમે જે પાત્ર બનો તેના સંવાદ લખો. તો સ્વચ્છતા જાગૃતિ નાટકમાં ભાગ લેવાનો થાય તો હું સાવરણાનું પાત્ર બનીશ અને મારા સંવાદો હશે: મારા વિના સ્વચ્છતા શક્ય જ નથી. ગાંધીજી પણ મારો ઉપયોગ કરી દરરોજ આંગણું સ્વચ્છ રાખતા હતા.
બહારની ગંદકી સાથે કોઈના મનની ગંદકી પણ હું દૂર કરી શકું છું. લગાવો એક ફટકો એટલે તરત સીધો થઈ જાય. શાળામાં નાના નાના બાળકો પણ શાળાની સ્વચ્છતા રાખવા મારો ઉપયોગ કરે છે. ઘરની સ્વચ્છતા માટે ઘરના આંગણામાં જ તમે મને જોઈ શકો છો. પ્રશ્ન સાત. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ફકરો લખો. બનાવેલ ફકરાના વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. તો અહીંયા આપણને કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, તેનો ઉપયોગ કરીને ફકરો બનાવવાનો છે. પછી એ ફકરામાંથી આપણે ક્રિયાપદો અલગ તારવવાના છે. તો આપણે પહેલાં ફકરો બનાવીશું. આજે પંદરમી ઓગસ્ટ હતી. સવારે શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ હતો. શૌર્ય ગીતો વાગતા હતા. ત્યાં સ્ટેજ પર અભિનય જોયો. દેશની રક્ષા માટે સૈનિક સરહદ પર પોતાનો જીવ ગુમાવે છે તેના સંવાદો રજૂ કરવામાં આવ્યા હતા. આપણા સૈનિકો લશ્કરમાં કેવી રીતે જીવન ગુમાવે છે તેની વાતો હતી. હવે આપણે લખેલા ફકરામાંથી ક્રિયાપદો અલગ લખીશું. તો ક્રિયાપદો થશે વાગવું, અભિનય જોયો, જીવ ગુમાવવો, જીવન ગુમાવવું વગેરે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વીડિયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.